નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામમાં આંગણિયા પેઢીના સંચાલકનું અપહરણ કરવામાં આવ્યું. આંગણિયા પેઢીના સંચાલકને અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવ્યું. બપોરના ભાગે અજાણ્યા ઈસમો દ્વારા આંગણિયાના સંચાલકોને કારમાં બેસાડી અપહરણ કરવામાં આવ્યું. પોલીસે તાત્કાલિક પગલાં લેતા આંગણિયાના સંચાલક સામખિયાળી નજીક કાર સાથે સલામત મળી આવ્યા. અપહરણના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. પોલીસે નાકાબંધી સહિતની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
સાકેત નિધિ, સંકેત નિધિ.
આજરોજ બપોરે 2:15 આસપાસ ગાંધીધામ વિસ્તારમાં આવેલી સાંકેત નિધિ આંગડિયાના સંચાલક કેતનભાઈ કાંકરેચાનું અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે અને પોલીસ દ્વારા આરોપીઓની તેમજ આ સમગ્ર બનાવ કયા કારણસર બનેલ છે તેની તપાસ તજવીજ ચાલુમાં છે.
મુદ્દામાલ કે મેળવ્યો છે, રોકડ રકમ કે?
હજુ પોલીસ દ્વારા આ બાબતે તપાસ ચાલુમાં છે.